નાસ્તો ખાધો ને? પણ અત્યારે કઈ સિઝન ચાલે છે? ચોમાસું. કઈ ચાલે છે? ચોમાસું. કઈ સિઝન ચાલે છે? હા, ઘણી વખત તમારે ઉલટી જેવું થાય હે ને, તો મમ્મી ઉપવાસ હોય કે એવું હોય ને, તો મમ્મી લીંબુનું શરબત પીવડાવે તમારે બધાને. લીંબુનું શરબત પીધું છે તમે બધાએ? પણ એનામાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય તમારે ખબર છે? કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય? આ આ શું છે? શું છે આ? હા, લીંબુનો કલર કેવો છે? પીળો. કેવો કલર છે? હા, જો આ લીંબુ છે, પછી આ મીઠું છે, આ મીઠું છે, આ ખાંડ છે. શું છે? જો આ લીંબુ, મીઠું, ખાંડ અને પાણી. પાણી, બરાબર. પહેલા આપણે એનો ટેસ્ટ ચાખીશું કેવો લાગે છે. લીંબુ તમારે કેવું ટેસ્ટમાં લાગે છે મને કહેજો, હું ચખાડું તો. હા ને, લીંબુ કેવું લાગે? કેવું લાગે લીંબુ? કેવું લાગે? જો તમે ચાખશો? ચાખો, ચાલો ચાલો ચાખો આનો ટેસ્ટ. જરે આંગળી બોળીને ચાખો તો કેવું લાગે છે? કેવું લાગ્યું? કેવું લાગ્યું? કેવું લાગ્યું લીંબુ? કેવું લાગે છે?
લીંબુનો ટેસ્ટ કેવો?
બોલો તો, જોરથી બોલો તો, કેવું લાગે લીંબુ? કેવું લાગે? ખાટું. કેવું લાગે?
ખાટું.
મીઠું. મીઠાનો ટેસ્ટ કેવો લાગે? જો હવે ચાખજો તમે. ચાલો ચાખો, આના આનામાંથી મીઠું લઈને ચાખો જરા, કેવું લાગે છે? ખાટું લાગે, ખારું લાગે, કેવું લાગે છે?
મીઠું કેવું લાગે?
ખારું. કેવું લાગે મીઠું? ખારું. કેવું લાગે? હા, બસ બસ. અને હવે આ શું છે? ખાંડ છે. શું છે? ખાંડ. ખાંડ કેવી લાગે? કેવી લાગે? મસ્ત.
ગયરું.
ચાખો, ખાંડ ચાખો. બધું હાથ બોલવાનું, અંદર બોલવાનું નહીં.
એટલે
ચાખો ખાંડ.
ખાંડ કેવી લાગે?
બસ. કેવી લાગી ખાંડ? કેવી લાગી ખાંડ? બસ, થઈ ગયું. ખારું અને મીઠું ગળ્યું એટલે કેવો ટેસ્ટ લાગે? ગળ્યું. આ બધાનો મળીને આજે આપણે શું બનાવીશું? લીંબુ શરબત. શું બનાવીશું? તમે ચાખશો? હા, તો જો આ પહેલા ટીચરે શું લીધું? ગ્લાસમાં પાણી લીધું. શું લીધું? ગ્લાસમાં શું લીધું? હા, અંદર હવે ટીચર શું નીચવે છે? લીંબુ નીચવે, પણ એના બિયા કાઢ નાખવાના, બરાબર? જો આમ લીંબુ નીચવવાનું.
એ તો હું કાઢ નાખીશ ચમચીથી, હે ને હમણાં. જો આ લીંબુ નીચું, તમારે આમ ના ફાવે ને તો ઘરે લીંબુનો સંચો આવે છે, એનાથી નીચવી દેવાનો, બરાબર? જો ટીચરે લીંબુ નીચું, હા નીચું, હા. જો હવે ટીચર અંદર મીઠું નાખે છે. શું નાખ્યું? શું નાખ્યું? મીઠું નાખ્યું. શું નાખ્યું? એટલે આ ખાટું, આ ખારું અને આ મીઠું. હવે અંદર ખાંડ નાખે ટીચર. શું નાખશે? શું નાખશે? ખાંડ નાખશે. શું નાખશે? જો પછી એને હલાવવાનું, બરાબર બરાબર હલાવવાનું હો ને, પછી શરબત બની જશે. જો તમારા ઘરે હોય ને તો તમે જીરાનો પાવડર, સંચારનો સંચરનો પાવડર, નમક, કાળું નમક એ છે ને, એ બધું જ નાખી શકો અંદર તમે. ખાંડ નથી ખાધી? ઓ તો લે, ચાખી લે. ખાંડ કેવી લાગે છે ચાખી લે. બસ હવે બધાને નહીં, આ શરબત ચાખવાનું છે ને બધાને.
બધાય પછી શરબત પીવાનું ને, હે ને? લીંબુ શરબત.
જો શરબત બની જશે, ખાંડ બરાબર હલાવી દેવાની, બરાબર હલાવી દેવાની. ખાંડ, મીઠું, લીંબુ બધું મિક્સ થઈ જશે. લાવે છે ને? હા. જો મમ્મીને કહેજો આજે અમે લીંબુ શરબત બનાવતા શીખ્યા છે, હું ઘરે બનાવું મમ્મી. પણ મમ્મીને કહેવાનું કે લીંબુ કાપી આપો. શું કાપી આપો? તમારે ચપ્પુ પકડતા ના આવડે એટલે મમ્મીને કહેવાનું કે તમે લીંબુ કાપી આપો. લીંબુ કાપી આપે ને એટલે તમારે ગ્લાસ લેવાનો, અંદર લીંબુ નીચવવાનું પાણીમાં.
ના, ખાંડ નાખવાની, મીઠું નાખવાનું.
ખાંડ, મીઠું નાખી અને લીંબુ શરબત તૈયાર. જો હવે ચાખશો? બધા ચાખશે તો બધા જગ્યા પર બેસી જાઓ. હું દરેકની જગ્યા પર ચખાડવા આવીશ. કેવું લાગ્યું?
કેવું લાગે લીંબુનું શરબત?
ખુશી, કેવું લાગ્યું બેટા? બોલ, કેવું લાગ્યું?
બનાવ્યું ને હમણાં આપણે?
કેવું લાગ્યું? મસ્ત એવું બોલવાનું ને. કેવું લાગ્યું?
અચ્છું.
જો આ ફાતેમા કેવું સરસ બોલી.
અચ્છું લાગ્યું.
કેવું લાગ્યું? યાસી, કેવું લાગ્યું? કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને?
બધાને જ ચખાડવાનું છે.
બધાને બધાને ચાખવા મળશે, બધાને. એટલે પીવા તો ચખા દે, બાકી હું વિડીયો લઈ લઉં.
હમ.